રાજકોટની ભાગોળે અમદાવાદ હાઈવે પર આવેલા હિરાસર ગામ પાસે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ બનતા દેશના નકશામાં હિરાસરનું નામ ચમકી ગયું છે. પરંતુ દીવા તળે અંધારું હોય તેમ હિરાસર ગામની પ્રાથમિક શાળામાં છેલ્લા 6 મહિનાથી માત્ર એક જ શિક્ષકથી આખું શિક્ષણ કાર્ય ચલાવવામાં આવી રહ્યું છે. આ બાબતે ગામના સરપંચની આગેવાની હેઠળ ગ્રામજનોએ શાળામાં તાત્કાલિક ઘટતા શિક્ષકોની નિમણૂક કરવા બાબતેની રજૂઆત પણ કરવામાં આવી છે. શિક્ષણ જેવી પ્રાથમિક સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં અહીંયા નથી આવી અને ગામમાં બાલપાટિકાથી લઈ ધોરણ 5 વચ્ચે માત્ર એક જ શિક્ષક ફરજ બજાવી રહ્યા છે અને ક્યારેક તો પ્રસંગોપાત આ શિક્ષક રજા પર હોય તો બાળકોને આખો દિવસ શાળાએ માત્ર બેસી રહેવું પડે છે.
મારું નામ સોલંકી જયસુખ, ગામ હિરાસર. આપણે જ્યારે એરપોર્ટ બીનું નહોતું તે પહેલાં ત્રણ શિક્ષક અને વ્યવસ્થિત બધાએ વિષય વાઇઝ, સ્ટુડન્ટ વાઇઝ શિક્ષક મૂકેલા હતા, પણ થોડાક દિવસથી ને અત્યારે સ્ટુડન્ટ પણ વધારે છે અને શિક્ષક પણ ઘટાડી દીધા છે. એક મેડમ છે, એ અમુક સમયે મિટિંગમાં જાય તો આપણે સ્કૂલમાં એમનામ જગ્યા રજા, છોકરા રખડતા હોય ને એવું બધું હાલત થઈ જાય છે. અત્યારે ગામમાં તો હાથ ધોરણ ચાલુ થાય તો સારું અને એક બે શિક્ષક નવા મુકાય તો સારું રહે.